Hello મિત્રો, કેમ છો? મજામાં? તો મજામાં જ હશો. જય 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 દ્વારકાધીશ, જય ઠાકર. તો ચાલો મિત્રો, આજે સર્વપ્રથમ વિઝિટમાં આપણે નીકળી ગયા છીએ સીતાપુર ગામે જવા માટે. તો ચાલો મિત્રો, આપણે આવી ગયા છીએ સીતાપુર ગામે, જ્યાં આપણે કરેલા એઆઈનું રિઝલ્ટ જે આવેલું છે તે તમે જોઈ શકો છો મિત્રો. ખૂબ સરસ વાછડી આવી છે, જે જોઈને ખેડૂત પણ રાજી થઈ ગયા છે. 21204નું રિઝલ્ટ છે જે તમે જોઈ શકો છો મિત્રો. સારું એવું રિઝલ્ટ આવતું હોય છે જે ખેડૂતો. તો મિત્રો, તમે જોઈ શકો છો 21204નું રિઝલ્ટ, જે પાછળ ઊભેલી ગાયને આપણે કર્યું હતું બીજદાન, તેનું રિઝલ્ટ જે આવ્યું છે તે તમારે સામે દેખાઈ રહ્યું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો, ખૂબ સારું અને સરસ રિઝલ્ટ આવ્યું છે જે 21204નું છે, જે એસએજીના ડોઝનું છે મિત્રો. આપણે કરેલા બીજદાનનું રિઝલ્ટ જે ખેડૂતને ત્યાં ઓલરેડી છે, તે વાછરડી 7 દિવસની થઈ છે, તે તમારી સામે છે, તે તમે જોઈ શકો છો મિત્રો. મિત્રો, વાછરડી ખૂટ ઉપર ઉતરેલી છે, જેથી ગાય લાલ છે અને વાછરડી ખૂટ જેવી ધોળી કાબરી આવી છે, જે ખૂબ સારી અને સરસ છે. તમે જોઈ શકો છો ગાય અને વાછરડીનું રિઝલ્ટ, જે આપણે કરેલા બીજદાનનું રિઝલ્ટ આવ્યું છે તે સીતાપુર ગામે સુપર રિઝલ્ટ છે, જે ખૂબ સારી એવી ઓલાદ સુધારણા કહેવાય ને કે થઈ છે, તેમાંથી વાછરડી ખૂબ સારી આવી છે. મિત્રો, આ વિડીયોમાં બતાવેલી ગાય પણ વેચવાની છે. જે કોઈ મિત્રોને લેવી હોય તે કોન્ટેક કરે.
જે એસએજીનો ALM Gir 21204 છે તેનું રિઝલ્ટ જે તમે જોઈ શકો છો, ખૂબ સારું અને ખૂબ સરસ એવું રિઝલ્ટ આવ્યું છે. જે ખેડૂતને ત્યાં વાછરડી છે તે ખૂબ સરસ આવી છે. મિત્રો, આ ગાય એક વેચવાની છે. જે કોઈ મિત્રોને લેવી હોય તે ખેડૂતનો કોન્ટેક્ટ કરે, સીતાપર ગામમાં છે. તો ચાલો મિત્રો, આપણે આ ભેંસને કરવાનું છે એઆઈ. તો હવે આપણે કરી દઈશું બીજદાન. ખૂટ પણ ખૂબ સારો એવો વાછરડો પાડ્યો છે ખેડૂતે અને આગલા વેતરે આપણે કરેલું ભેંસને જે એઆઈ તેનું રિઝલ્ટ પણ તમે જોઈ શકો છો. આગલા વેતરની પાડી છે. તો અત્યારે આપણે ફરીને ભેંસને એઆઈ કરવાનું છે. ગઈ વખતે જે આપણે કર્યું હતું તેનું રિઝલ્ટ પણ તમે જોઈ શકો છો. વાછરડી પણ આપણા જ કરેલા બીજદાનની છે, HF ગાયની, અને પાડી પણ આપણે આગલા વેતરે કરેલા આપણા જ રિઝલ્ટની છે. તો મિત્રો, આપણે કરેલા બીજદાનના રિઝલ્ટ તમે જોઈ શકો છો, ખૂબ સારા અને ખૂબ સરસ આવતા હોય છે. તો ચાલો મિત્રો, આપણે કરી દીધી આ ભેંસને હવે બીજદાન. તો મિત્રો, આપણે ભેંસને પણ એઆઈ કરી દીધું છે અને છેલ્લે ઊભેલી એક ગાય HF છે તેને પણ એઆઈ કરવાનું છે. તો HF ગાયને પણ ચાલો આપણે કરી દઈએ એઆઈ. તો મિત્રો, મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.